તો ઉત્તર ભારતના ઘણા રાજ્યોમાં ભારે વરસાદના કારણે જનજીવન ખોરવાયું છે. હાલ આસમાની આફતને લઈને હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના પહાડી રાજ્યો સૌથી વધુ પ્રભાવિત છે. ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાય દિવસોમાં ભારે વરસાદને કારણે બે લોકોના મોત થયા છે, તો અનેક લોકો ગુમ થયા છે.
હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ઉત્તરાખંડમાં છેલ્લા કેટલાક દિવસોમાં ભારે વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. હવામાન વિભાગે આગામી એક અઠવાડિયા સુધી સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટની જાહેરાત કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર નૈનીતાલ, પિથોરાગઢ, બાગેશ્વર સહિત ઉધમસિંહનગરમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તો બીજી તરફ ભારે વરસાદની સંભાવનાને કારણે નૈનીતાલ જિલ્લામાં હજુ પણ અનેક શાળાઓને બંધ કરવાની નોબત આવી છે. નોંધનીય છે કે શુક્રવાર અને શનિવારના દિવસે ચંપાવત જિલ્લામાં લોહાઘાટ, બાગેશ્વર જિલ્લાના કપકોટ અને ગઢવાલના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. તો દહેરાદૂનમાં પણ સતત પડી રહેલા ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. હાલ રાજ્યના અનેક પર્વતીય વિસ્તારમાં ભૂસ્ખલનની ઘટનાઓ બની રહી છે, જેને જોતા પ્રશાસને હાલ પહાડી વિસ્તારમાંથી ન પસાર થવા દિશા નિર્દેશ આપ્યા છે. ઉલ્લેખનીય છે કે ભૂસ્ખલનને કારણે રાજ્યમાં આવેલા અનેક નેશનલ હાઈવે સહિત કુલ નેવું રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. પહાડી રાજ્યમાં વરસી રહેલા આસમાની આફતને લઈ હાલ સામાન્ય જીવન પ્રભાવિત થયું છે. અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જતા વીજળી ગુલ થઈ છે. લોકો અંધારામાં રહેવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ વરસાદને કારણે ઘણી જગ્યાએ ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી છે, જેને જોતા હાલ પ્રશાસને બદ્રીનાથ તરફ જતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિત મુખ્ય રસ્તાઓ બંધ કરવાના નિર્દેશ આપ્યા છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના જણાવ્યા પ્રમાણે ભૂસ્ખલનને કારણે રોડ રસ્તાઓને ભારે નુકસાન થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે ઋષિકેશ બદ્રીનાથ નેશનલ હાઈવેને પણ બ્લોક કરવામાં આવ્યો છે. આ વિસ્તાર ભૂસ્ખલન માટે અત્યંત સંવેદનશીલ વિસ્તાર છે. Bureau report, G S T V.